હેલો ભાઈ, તો ફરી એક નવી ભરતી લઈને આવી ગયા છીએ. ભરતીનું નામની વાત કરીએ તો ફાયરમેન કમ ડ્રાઈવર ભરતી. લાયકાતની વાત કરીએ તો બાર પાસ ઉપર ભરતી આવેલી છે. પગાર ધોરણની વાત કરીએ તો છવ્વીસ હજાર પ્લસ લેશે. ભરતીની તમામ માહિતી એક જ વિડીયોમાં રહેશે, તો ભાઈઓ, વિડીયોને જોતા રહેજો અને વીડિયો નવા હોય તો સબસ્ક્રાઈબ કરતા રહેજો. ચાલો ભાઈઓ, વીડિયો ચાલુ કરીએ. પોસ્ટ વિશે વાત કરીએ તો ફાયર કમ ડ્રાઈવર વર્ક ટાઈમ નંબરની વાત છે. કુલ ખાલી જગ્યાની વાત કરીએ તો તેર રહેશે. એપ્લિકેશન મોડ ઓનલાઈન ઓજસમાં જાહેર કરવાનું રહેશે. વિભાગની વાત કરીએ તો શહેરી વિકાસ અને શહેરી ગૃહ નિર્માણ વિભાગ. ખાલી જગ્યાની બે હજાર પચીસમાં ફાયરમેન કમ ડ્રાઈવર ભરતી ખાલી જગ્યાની વાત કરીએ તો ભાઈ, કુલ પોસ્ટ રહેશે તે. આ સીધી ભરતી ચુબન છે અને ઉમેદવારને પાત્ર માપદંડ પૂર્ણ કરેલી અરજીની વિન્ડો દરમિયાન અરજી કરી શકે છે. લાયકાતની વાત કરીએ તો ભાઈઓ, ઉચ્ચ માધ્યમિક શાળા પ્રમાણપત્ર એચએસસી એટલે કે બારમું પાસ કરેલું હોવું જોઈએ. સરકાર માન્ય છ મહિનાનો કોઈ પણ કોર્સ ડ્રાઇવિંગનો હોવો જરૂરી રહેશે. માન્ય હેવી મોટર એટલે કે ડ્રાઇવિંગ લાયસન્સ હોવું આવશ્યક રહેશે. શારીરિક રીતે ધોરણનું આવશ્યક છે. કોમ્પ્યુટરનું જ્ઞાન મૂળભૂત હોવું જોઈએ અને ગુજરાતી અને હિન્દી આવડવું જોઈએ. વયમર્યાદાની વાત કરીએ તો ઉંમરમાં પંદર સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ અઢાર વર્ષથી લઈને તેત્રીસ વર્ષ સુધીની સરકાર દ્વારા છૂટછાટ લાગુ પડે તે માટે એને મળવાપાત્ર રહેશે. પગારની વાત કરીએ તો પ્રથમ પાંચ વર્ષ દર મહિને છવ્વીસ હજાર રહેશે. પાંચ વર્ષ પછી તમને લેવલ ટુમાં તમારા આવશ્યક તમારો નિયમ મુજબ તમને મળવાપાત્ર રકમ મળવાપાત્ર રહેશે. પસંદગીની પ્રક્રિયાની વાત કરીએ તો લેખિત ઓનલાઈન પરીક્ષા લેવામાં આવશે. શારીરિક રીતે કસોટીનું ધોરણની મુજબ લેવામાં આવશે. ડ્રાઇવિંગ ટેસ્ટ એટલે કે ડ્રાઇવિંગ લેવામાં આવશે. કૌશલ્યની કસોટીની અને દસ્તાવેજની સામે તમારી ચકાસણી કરવામાં આવશે. ત્યારબાદ તમારી પ્રક્રિયા પૂર્ણ થશે. અમારો વીડિયો પસંદ આવ્યો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. આવા નવા વીડિયો આવતા રહેશે.